બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખ થી આજે સાધ પાંચ દિવસ થી ધકા ખાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકાર ને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આપણે સરકારે જ રેશન કાર્ડ છે કેવાયસી કરવાના બે મહિના થી તમારેપાડા માં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડીયાપાડામાં આઈસીડીએસ ચાલે છે કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી છે બોલાવો એ લોકો ને નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે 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 વાગ્યા આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહીંયા રાત્રિ રોકાણ કરે છે તમને ભાન નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નહી બોલાવો તમને કઈ ઓફિસ માં નથી આ પ્રજાના ટેક્સ નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારી ને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન માં સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભોલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મેં મૂકવા આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ તમને નથી પડતી અહીંયા વ્યવસ્થા કરવાના કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્રો ઉભા કરો ભાર નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠ્યાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકાર ને રામાયણો આ બધા તાયફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણ ને આપે છે કેટલા જણ ને કુપન આપે છે અહીંયા અભી હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતું હોય ફરવર નહીં ચાલતું હોય તો કેવું ને સરકાર ને આ બધી નાટક હું કરવા રામાયણ શું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નહોતો અટવાયશું રાતે હિથાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી હાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમે સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું નહીં તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું તમે તો આટલું લિસ્ટ આપ્યું છું પોસ્ટમાં ચાલે છે રિલાયન્સ બીએસએનએલ માં ચાલે છે આઈટીજી એસબીઆઈ માં ચાલે છે ચાલો બતાવો કા ચાલે છે ચાલો મારી હાથે કાગળ પર ઘોડા દોડાવવાનું બંધ કરી દેજો હિધા હિદ નોકરી કરવાનું હોય તો કરો તમે તમારો બધાનો પગાર ટેક્સ માંથી આવે છે આપણે બધા લોકો ના નોકર છે સાહેબગીરી બંધ કરી દો

બે મહિના તમારું રેશન કાર્ડ નું ચાલ્યું બે મહિના તમારું આધાર કાર્ડ નું ચાલ્યું હવે બે મહિના પાછા પટલે નું ચાલે છે આખું દરે અમારે આમાં તોડવાનું છે સરકાર ગાંડા જેવી બધી અખતરા કરે એમાં અમારે મરવાનું છે પહેલા બધી વ્યવસ્થા કરો પછી ઓપરેટ કરો બાકી બહાર નીકળો બધા તાળા મારી દઈએ તમારે જે કરવાનું હોય તે કરો સરકારે જે કરવાનું હોય તે કરશે તો પછી કહી દેજો ખરાબ વર્તન વ્યવહાર થાય છે અમારી બેન દીકરીઓ સાથે બરાબર છે જથર વથર બોલે છે માં બેન ની ગાળો સમાન એવું જરા બી બિહેવિયર નહીં કરે અમારા લોકો સાથે એવી માનસિકતા વાળો એક બી અહીંયા જોઈએ ને મને કામ જોઈએ તમારો મોબાઈલ કેમ નથી લાગ્યો અરે જેમાં હોય તેમાં ઉઠાવીને જવાબ આપી દેવાના તમે અમારા સાહેબ નથી હું તમારો ફોન ઉઠાવું છું નથી લોકો મારા ઓફિસે લઈને આવેલા મારે શું જવાબ આપવાનો તમે શ્રી નિર્ણય લો બાકી બધા બહાર નીકળો ધાડા મારીએ કામગીરી બંધ પણ આ લોકો તો જુઓ બિચારા નાના છોકરા હાથે હમણાં હું કલેક્ટર ને બી કેમ છું ભાઈ એ ધંધા બંધ કરી દે એટલા બેઠા બેઠા